અલ્યા, કોઈ મફતિયા ટ્યુશનમાં આવ્યું નથી, કોઈ બોલાવવો પડશે.
હાલો એ નિહાળમાં, હાલો નિહાળમાં.
અલ્યા, ઓલા છોકરા ઓલે આજે આયા નથી, એમને હાલો જ.
આયા નથી. થાક્યા હોય એટલે આ તું પણ પણ કરે છે.
અલ્યા, અલ્યા,
હાલો
હાલો હાલો.
કમલ ફૂલ કે છોટે દો બચ્ચે. હાલો હા નહીં
ઓય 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 ઓય,
નિહાળમાં હવાનું. હાલો ટ્યુશનમાં
હાલો હાલો ને, ઓલા ટ્યુશનમાં મફતિયા ટ્યુશનમાં જવાનું. હાલો.
નકરું આપણે બે
હું દારૂ થાય છે આમ? અલા, એ બાપને બાબા, તને માર્યા વગર નહીં રહું તમારા બેયને.
એલા રહેવા દો, એલા રહેવા દો, મને એલા રહેવા દો, એલા રહેવા દો, રહેવા દો. ના ભાઈ, એલા ના એલા એલા ભણો આય આપણે.
બાપા બે
બાપ, એલા રહેવા દો, એલા એલા હાલ આવ રહેવા.
અલે
બેહો, હાલો બેહો. આગળ ના એમ દેખાતું નથી.
अभी मजा आएगा ना भिड़ो।
બહી બેહો.
સાહેબ નમસ્તે.
હે હે નમસ્તે.
મને નથી દેખાતું. નમસ્તે.
હાલો એ
છોકરા બધા નામ બોલો.
મને નામ સાંઢુ.
તાર નામ?
તો તો
તાર નામ?
कौन है ये लोग?
અને તાર નામ?
ગઢો
તાર નામ?
બબલુ.
कहां से आते हैं ये?
બબલુ.
બબલુ ખાન મજા આવે હાથે.
બબલુ ખાન મજા આવે ને? આને તને ખવડાવું.
તો છે
આનો જવાબ બોલ.
અરે મોટું વાહન.
આનો જવાબ બોલ.
અરે આપણે મોટો. હા લે
આલે તોતા આયા મછલી. આનો જવાબ. એ આયા, તાર નામ બોલ.
પતરી.
તાર નામ?
ઢોલી ચાય વાળો.
તાર નામ?
પપ્પુજી.
તાર નામ?
બબલુ.
તાર નામ?
ગાંડો.
આયા, કાલ તું કક્કો લખીને આવજે.
હા.
કાલ તુંય કક્કો લખીને આવજે. કાલ તુંય કક્કો લખીને આવજે. કાલ તું રેખા લખીને આવજે. હું સો બહુ થા આ હંતા હે ને. તું કાલ હે ને ઘડિયા લખીને આવજે.
હે બાપા, એકટા.
ઘડિયા લખીને આવજે. હું બેઠું ના મેપા
એટલે તું ગાંડો કહેવાય એટલે એવું બોલ.
ગાંડા. કક્કો લખીને આવજો.
હા.
<laughs> No, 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 no.
હાલો હાલો.
આ બીજો દાડો છે તો છોકરા કોઈ આયા નથી.
એટલે આપણે ખાવા ગયા તે પછી તો ઓલા બોલાવા નતા જીયા.
નથી આયા. હાલો આપણે બોલે હતા એમને કે હાલો
હાલો. હાલો હાલો એટલે ઓલા એમને એમ ઠગીને એક આપી જો ખાવા જીયા તા આપણે એ આયા નહીં.
બાપા.
હાલો એમ
હાલો હાલો પીના આયા આયા બે ફાઈની કોને કીધું તો આ મને પડે.
હાલો હાલો. અલા ડાય.
લે બેહો બેહો બેહો
બેહો બેહો ભણી ભણી
બેહવાનું હોય બેહો.
હવે હવે
આજ હું આગળ બેહવાનું છું.
હલે હાજરી બોલ તારી.
મારી પતરી. આઈ એમ પોતે કપડે ધોતે કપડે સાબુન મેરા નામ બાબુ.
મેરા નામ પપ્પુજી, મેં ખાતા પપ્પુજી.
મેરા નામ ભૂલ ગયા. ગાંડો.
મારું નામ ટીનો.
અલા ટીનો.
ટીનો થઈ જાય રાતે ભીણું.
અરે સાબુને માર દે પણ મોઢે.
સ્ટાર્ટ.
લેસન જમ ના લાયો?
લાઈટ નથી એટલે.
દીવો ના હળગાઈ લેવા.
દીવાની વાઈટ નથી ને.
લેસન લાયો હોય લે?
નથી લાવ્યા.
ચમ ના લાયો?
બધા લાઈટું નથી ઘરે.
તો દીવો ના હળગાઈ લેવા.
દીવામાં બાકસ નથી.
તો પૂજારી ફેર લેતું હવે.
પૂજારીમાં શું અહીંયા જમ હાલી લેવું ખોટું.
બેજા.
લો હાલ.